નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ ગુરુવાર 12 કલાકે દાહોદ તાલુકાના ગલાલિયાવાડમાં રહેતા રાઠોડ સુનિલકુમાર, પ્રેમસિંહ, હઠીલા પ્રીતમભાઈ અને ઉમેશભાઈ, જે દર વર્ષની જેમ આ વર્ષે પણ દાહોદથી સાયકલ યાત્રાએ નીકળી રામદેવરા ભગવાનના દર્શને નીકળ્યા છે. જે સાયકલ યાત્રા 900 કિલોમીટર અને 18 દિવસની છે, જે દાહોદ તાલુકાના ગલાલિયાવાડથી નીકળી લીંબડી, ઝાલોદ, સંતરામપુર, કડાણા, માલપુર, મોડાસા, હિંમતનગર, ઈડર, અંબાજી, આબુ રોડ, શિહોરી, જાલોર, બાલોતરા, પાઈપાદરા, પોખરણ, રણુજા રામદેવ મંદિરે પહોંચશે અને રામદેવરા ભગવાનના દર્શન કરી પરત સાયકલ ચલાવી દાહોદ પરત આવશે હોવાનું સાયકલ યાત્રીઓએ જણાવ્યું હતું.
જય બાબારી. મારું નામ રાઠોડ સુનિલ કુમાર છે. અમે દાહોદથી રણુજા સાયકલ યાત્રા કરીએ છીએ અને દર વર્ષે જઈએ છીએ અને આ અમારું 11મું વર્ષ છે. અને અમે અહીંથી નીકળીએ છીએ. આ વર્ષે અમે 3 જણાનું ગ્રુપ છે અને અહીંથી અમે સંતરામપુર, આપણે શામળાજી, અંબાજી થઈને રણુજા જઈએ છીએ. રાજસ્થાન રામદેવરા એટલે ત્યાં કેવું છે, બાબાની સમાધિ છે. એ અમારા લોકદેવતા જે રીતે અમે કહીએ છીએ, અમે લોકદેવતા કહીએ છીએ અને દર વર્ષે અમે જઈએ છીએ ત્યાં. અને આપણા Gujarat, આખા રાજસ્થાનનો અને Gujarat નો બધી બાજુથી લોકો આવે છે, ચાલતા જઈને સાયકલ લઈને ધીરે રીતે, પણ અમે દર વર્ષે સાયકલ લઈને જ જઈએ છીએ.
આ યાત્રા કેટલા કિલોમીટરની છે?
આ યાત્રા 900 જવાનું અને 900 આવવાનું, એટલે 1800 કિલોમીટરની છે. અમને લગભગ 18થી 20 દાડા થઈ જાય છે આવતા જતા.